Friends, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, હું ઉઠી ગઈ છું, હું રેડી થઈ ગઈ છું નાહી ધોઈને સ્કૂલ જવા માટે. તો ચાલો હવે આપણે જોઈએ કે મમ્મીએ મારો નાસ્તો રેડી કરી દીધો છે. મમ્મીએ મારો નાસ્તો રેડી કરી દીધો છે અને આજે તો મમ્મીએ વેજીટેબલ સેન્ડવિચ બનાવી દીધી છે મને. ચાલો હવે આપણે એને મૂકી દઈશું.
મીઠી આવી ગઈ છે.
દૂધ પીવા માટે.
અત્યારે તો સારું લાગે, એની તબિયત વાંધો ન. અત્યારે તો હમણાં મયકની હારે રમતી હતી એકદમ.
પેનથી રમતી હતી, ઓલી રમાડવાની આવે ને.
ને પેન પડી બાજુમાં, એ પેનથી મયકની હારે રમતી હતી. જો હવે અહીંયા બેસી જશે.
ઠંડી લાગતી.
ઠંડી લાગે ને એટલે. ગોદડી પાથરેલી છે પણ ગોદડીમાં નથી બેસવું, ત્યાં બહાર જ બેસે દરવાજાની કિનારીએ. ઘરમાં તો એ આવે જ, જારી ખુલ્લી હોય તો એ કોઈ દી ઘરમાં ના આવે. મયકબેન થઈ ગયા છે રેડી.
યસ, હમણાં વેન આવશે તો ચાલો હવે હું શૂઝ પહેરી લઉં.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હેલો ભાવિક.
હાલો.
રેડી થઈ ગયો છે સ્કૂલે જવા માટે?
હા.
આજે તો બહુ ઠંડી છે એકદમ અતિશય. ભાવિકને બહુ જ ઠંડી લાગતી હતી, ધ્રુજતો તો ઉઠાડ્યો ને તૈયાર કર્યો ને નવડાવીને તો ધ્રુજે ધ્રુજે ધ્રુજે. મમ્મી દીકરાને બેયને બહુ ઠંડી લાગે છે, બેય તૈયાર થઈ ગયા કા ભાઈ? હવે જશે સ્કૂલે, પછી સ્કૂલેથી આવીને ભાવિક વ્લોગ બનાવશે. પછી ભાવિકનો વ્લોગ છે ને એ હું આમાં મૂકીશ, તો તમે બધા પણ જોજો. ચાલો હવે ભાવિકનું વેન આવી જશે તો આપણે ભાવિકને વેનમાં બેસાડી દઈએ. ચાલો બાય. તો ફ્રેન્ડ્સ, ચાલો કપડાં ધોવાઈ ગયા છે, મશીન થઈ ગયું છે, ચાલો સૂકવી દઈએ. જો આ રહ્યા કપડાં બધા ધોવાઈ ગયા છે, ફટાફટ સુકાઈ આવીએ. બહુ જ ઠંડી છે, એકદમ ગજબ ઠંડી છે. અને હા, અમે મેરેજમાં ગયા હતા તો ત્યાં ભાવિકે રમતા રમતા એક વ્લોગ બનાવ્યો હતો, તો તમારી સાથે પણ શેર કરું છું ભાવિકનો વ્લોગ. જોઈને કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો એ. ચાલો જલ્દી ફટાફટ કપડાં સુકાઈ આવીએ, પછી મળીએ. બહુ જ ઠંડી છે, સ્વેટર ને સ્કાર્ફ કાઢવાનું મન નથી થતું, એટલી ઠંડી છે.
અમે પહોંચી ગયા છે વંડીએ, જોઈ શકો છો તમે.
તમે જોઈ શકો છો, અમે આવ્યા છે વંડીએ. જય માતાજી, જય બાલવીમાં. बाद में मिलते हैं सबको.
તો ફ્રેન્ડ્સ, આ છે ભડકેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો તમને પણ દર્શન કરાવું ભડકેશ્વર મહાદેવના. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ હર. કેટલું મસ્ત જગ્યા છે, કેટલું સરસ વાતાવરણ, કેટલું સરસ છે અહીંયા. બહુ સરસ વાતાવરણ છે. અહીંયાથી જવાનું મન નથી થતું મહાદેવના મંદિરેથી. એમ થાય કે અહીંયા બેઠા જ રહીએ, એટલું સરસ વાતાવરણ છે અહીંયા. હર હર મહાદેવ. ભાવિકભાઈએ નવી લેઝર લાઇટ લીધી છે, તો ઉપર છતમાં બધી આવી ડિઝાઇન પાડે છે. લાઇટને બંધ કરીને બધી ડિઝાઇન બતાવે છે બાને ને દાદાને કે બા, દાદા, જો આવી લાઇટ થાય છે. કંઈક ને કંઈક નવું નવું કર્યા જ રાખે ભાવિકભાઈ. હવે આ લાઇટ લીધી છે તો એમાં ટાઈમ પાસ કરે છે. બા ને દાદા ને ભાવિક ત્રણેય રમે છે. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ બનાવી છે ઘરે ખારી શીંગ. કેટલી મસ્ત ખારી શીંગ બનાવી છે, જો તમે પણ. તો ફ્રેન્ડ્સ, આપણે થઈ ગયા છે ફ્રી એકદમ. રસોઈ બસોઈ બનાવી, બધું કામ કમ્પ્લીટ કરી ફ્રી થઈ ગયા છે. અને બસ જો વાગ્યા છે 1:30, તો છોકરાઓ આવે એની જ રાહ જોઉં છું. છોકરાઓ આવે એટલે જમવા બેસી જાય. અને ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હશે કે આ ડોકમાં આવું પહેરેલું છે એ શું છે, તો મને વાતાવરણની એલર્જી છે, તો મને એકદમ છીંક આવે છે. એના માટે મેં આમાં પહેર્યું છે અજમા, કપૂર, લવિંગ અને એલચી. આને હું સૂંઘા રાખું છું તો મને છીંક આવતી નથી, મારે દવા નથી પીવી પડતી, એટલે હું કન્ટિન્યુઅસ આને ડોકમાં પહેરીને જ રાખું છું. તો આ બાંધેલું છે આ પોટલીમાં. કોઈ પણને તકલીફ હોય તો આ પ્રયોગ કરજો, બહુ જ સરસ છે અને એકદમ સરખું થઈ જાય છે દવા વગર. મને તો બહુ સારું છે આનાથી. તો ચાલો આપણે છોકરાઓને તેડી આવીએ, પછી જમી કરી લઈએ, થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળશું પાછા.
ફ્રેન્ડ્સ, અમે સ્કૂલેથી આવી ગયા છે. એ અમારો ભાઈ.
Hello friends.
Yes, તો ચલો હવે ચેન્જ કરી લઈએ.
હું સ્કૂલેથી આવી ગયો છું. હવે કપડાને ચેન્જ કરી લઈએ, પછી પાછા મળીએ.
ફ્રેન્ડ્સ, અમે લોકોએ કપડાં ચેન્જ કરી લીધા છે, તો જમી કરી અને ફ્રી થઈ ગયા છે. તો ચલો હવે અમે આરામ કરી લઈએ. 3:30 તો ટ્યુશનમાં જવાનું છે. ફ્રેન્ડ્સ, હું ટ્યુશનમાંથી આવી ગઈ છું અને આજે બનાવવાની છે દાળ ઢોકળી, તો હું તમારી સાથે પણ શેર કરીશ.
તો ફ્રેન્ડ્સ, આ છે ઘઉંનો લોટ લીધો છે, એમાં નાખી છે હળદર, હળદર નાખી દીધી છે. આપણે બનાવવાની છે દાળ ઢોકળી. હવે નાખ્યું છે લાલ મરચાંનો ભૂકો. થોડીક હિંગ નાખી દીધી છે. થોડોક ગરમ મસાલો નાખી દઈએ. આપણે આજે છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ. આજે અમારા નિધિબેન બનાવશે દાળ ઢોકળી. નિમક નાખી દઈએ સ્વાદ અનુસાર. આજે તો ટેસ્ટફુલ બનશે દાળ ઢોકળી, મારા નણંદ બનાવશે એટલે. થોડુંક મોણ નાખી દઈએ તેલનું. ચાલો, તો બધું નખાઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈએ પાણી નાખીને. લોટ બાંધીએ. મસ્ત મજા આવી જશે, ગરમા ગરમ દાળ અને ઢોકળી, ફૂલ ટેસ્ટી, મારા નણંદના હાથની. જેમ જેમ પાણી જોતું જાય એમ એમ નાખતું જવાનું. આ છે બાફેલી દાળ, આ છે મરચાં, ટમેટાં. હવે મૂક્યું છે તેલ, એમાં નાખશું રાઈ અને જીરું. પછી રાઈ જીરું ફૂટી જાય. મસ્ત રાઈ જીરું ફૂટી ગયા છે. નાખશું હિંગ. હવે નાખશું મીઠો લીમડો.
પછી નાખશું લાલ મરચાં. મરચાંનો ભૂકો નાખ્યો છે. હવે ટમેટાને લીલા મરચાં નાખી દીધા છે. હવે દાળ નાખી દીધી છે. હવે જે બાફેલી દાળ હતી એ બધી આપણે એમાં નાખી દેશું. તો હવે બધી દાળ નાખી દઈએ છે એમાં. દાળ કેટલી મસ્ત થઈ ગઈ છે આપણી. બહુ મસ્ત દાળ થઈ ગઈ છે. તડકો બહુ મસ્ત લગાવ્યો છે. હવે એમાં નાખશું આપણે સ્વાદ અનુસાર નિમક. મસ્ત મજાનો તડકો લાગી ગયો છે દાળનો, એકદમ મસ્ત. હવે આપણે એને ઉકળવા દેશું એકદમ. હવે એમાં હળદર નાખી દીધી છે. હવે એને હલાવી લઈએ. અત્યારથી જ મોઢામાં પાણી આવવા માંડ્યા છે. ઠંડી બહુ છે તો ગરમ ગરમ દાળ ઢોકળી ખાવાની મજા જ કંઈક અલગ છે. આજે તો એમાંય બહુ ઠંડી છે, એકદમ ઠંડો પવન છે. બધાને તો લાગતી હોય કે નહીં, મેં તો સવારનું સ્વેટરને સ્કાર્ફ કાઢ્યું જ નથી, મને તો બહુ ઠંડી લાગે. હવે એમાં નાખશું ગરમ મસાલો થોડોક સ્વાદ અનુસાર, એટલે આપણી દાળ ઢોકળી ટેસ્ટફુલ બને. ચાલો એને પાછું હલાવી નાખીએ. હવે આપણે લુવા કરી લીધા છે લોટના, લોઢી મૂકી દીધી છે. આ આપણે વણાઈ ગઈ છે રોટલી, તો હવે એને આપણે શેકશું પહેલાં ધીમા ગેસે. આ રોટલી ચોડવાય ત્યાં તો આપણે બીજી રોટલી વણી લઈએ.
થોડીક કાચી પાકી જ પકાવવાની હોય એટલે મસ્ત સ્વાદ આવે. બીજી રોટલી પણ આપણે નાખી દઈએ લોઢીમાં. જો આ આપણે કાચી પાકી પકાવી લીધી છે, હવે તેને આપણે કટિંગ કરી લેશું. મસ્ત નાના નાના પીસ કટિંગ કરવાના. મસ્ત ચોરસ પીસ કટિંગ કરે છે બેન. મસ્ત મજાનું કટિંગ હાલે છે. હવે આ બધા પીસીસ છે નાના નાના, એને આપણે ભેગા કરી લેશું. બધાને દાળમાં નાખશું હવે. હવે આપણે એમાં થોડીક ધાણા ભાજી એડ કરશું. મસ્ત મજાની આપણી દાળ ઢોકળી રેડી થઈ ગઈ છે, એકદમ મસ્ત.
તો ફ્રેન્ડ્સ, ચલો હવે અમે જમી લઈએ ને આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું. તો ચલો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં. Like, share and subscribe. અને જે લોકોએ અમારા વિડીયો સબસ્ક્રાઈબ કરી દીધા છે એને thank you, અને જેને નથી કર્યા એ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.